જય સ્વામિનારાયણ. જીવનમાં કોઈ પણ પ્રકારના દુઃખ હોય, જીવનમાં કોઈ પણ પ્રકારના કષ્ટ હોય, તેને દૂર કરવાનું જો કોઈ અમોઘ સાધન હોય તો તે છે જનમંગલ નામાવલીના પાઠ. ભક્તો, આ જનમંગલ નામાવલીના પાઠનો મહિમા શું છે, આ જનમંગલ સ્તોત્રના ફાયદાઓ શું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલાં સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ shreeharileela ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને અંત સુધી જોતા રહો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી શતાનંદ સ્વામીએ સત્સંગી જીવન શાસ્ત્રની રચના કરી. પછી તેમાંથી એક હજાર નામવાળું એક સર્વમંગલ સ્તોત્ર બનાવ્યું, જેમાં સ્વામિનારાયણ ભગવાનના એક હજાર નામ છે. તેનો પાઠ કરવાથી સંપૂર્ણ સત્સંગી જીવન તે શાસ્ત્રના પાઠનું ફળ મળે છે. વળી સ્વામીએ વિચાર કર્યો છે, આ કળિયુગમાં માણસ આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધ તાપથી ઘેરાયેલો છે. મનુષ્ય જન્મમાં આળસ, નિષ્ક્રિયતા, ઉદ્વેગ અને અશાંતિ જેવા તત્વોનું પ્રાધાન્ય ફેલાતું જાય છે. તે પરિસ્થિતિમાં કદાચ માનવી એક કલાક સુધી નિશ્ચિત બેસીને આ સર્વમંગલ સ્તોત્રનો પાઠ ન કરી શકે તો એક સહેલો અને સરળ અને સહજ રીતે થઈ શકે એવો કોઈ ઉપાય બતાવું. આમ વિચાર કરી શતાનંદ સ્વામીએ એકસો ને આઠ નામવાળા જનમંગળ સ્તોત્રની રચના કરી. આ સ્તોત્ર મનુષ્ય માત્રનું કલ્યાણ કરનાર છે. મહાભારતનું રહસ્ય જેમ વિષ્ણુ સહસ્ત્ર નામ છે, તેમ સત્સંગી જીવનનું રહસ્ય સર્વમંગળ છે અને સર્વમંગળ સ્તોત્રનો નિચોડ આ જનમંગલ સ્તોત્ર છે. જનમંગલ સ્તોત્ર પ્રભુના ધામમાં જવાની સીડી છે અને ભવસાગરમાં ભૂલા પડેલા જીવાત્મા માટે એક નાવડી છે. હૃદયગૃહમાં પુરાયેલા આત્માનું અજવાળું છે. જનમંગલના જપગાન કરે છે તેને ક્યારેય દરિદ્રપણું આવતું નથી. જે મનુષ્યો આવા સર્વહિતકારી જનમંગલના જાપ કરતા નથી, પ્રભુનું ધ્યાન ધરતા નથી, દાન પુણ્ય કે સત્સંગી કરતા નથી, તેમજ પૂર્ણ ભાવથી પ્રભુનું ભજન, પૂજન, અર્ચન કરતા નથી, તેઓને સુખ સંપત્તિ, પુત્ર પ્રાપ્તિ આદિકનો સદૈવ અભાવ રહે છે.
કલ્પવૃક્ષની છાયામાં જે બેઠા હોય એને જે ચીંતવે તે તેને મળે છે. તેમ આ જનમંગલના જે એકસો આઠ પ્રભુના પવિત્ર નામ છે તે કલ્પવૃક્ષ છે. જે કાંઈ શુભ સંકલ્પ હોય તે સફળ થાય છે. પણ એ ફળ ક્યારે પ્રાપ્ત થાય? જો શુદ્ધ ભાવના રાખી આંતરિક પવિત્રતાથી પ્રભુ સ્મરણ કરવામાં આવે તો મનોકામના અવશ્ય સફળ થાય છે. દેહની શુદ્ધિ સ્નાનથી થાય છે અને મનની શુદ્ધિ જ્ઞાનથી થાય છે. તેમ હૃદયની શુદ્ધિ હરિધ્યાનથી થાય છે. પરંતુ શ્રીહરિના એકસો ને મંત્ર જપવાથી ત્રણેયની શુદ્ધિ થાય છે. દેહ પવિત્ર થાય છે, મન પવિત્ર થાય છે અને હૃદય પણ પવિત્ર થાય છે. પ્રભુના નામસ્મરણનો મોટો મહિમા છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી ચાર પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. આ જનમંગલના મંત્ર કેવા છે? મણિ જેવા છે. મણિ જેમ સદૈવ પ્રકાશિત રહે છે, સ્વયં પ્રકાશમાન છે, ક્યારેય તેનો તેજપુંજ લુપ્ત થતો નથી, તેવા આ જનમંગલના મંત્ર છે. દીપકની જ્યોતિ તો પવનના એક જ ઝપાટાથી ઓલવાઈ જાય, પણ મણિને ગમે તેવા ઝંઝાવતો આવે તો પણ કાંઈ અસર થતી નથી. પ્રભુની પૂજા કરવી હોય તો સમય જોવો પડે, સ્નાન કરવું પડે, પવિત્ર થવું પડે, પણ આ મંત્ર જપવા માટે આવી કોઈ ક્રિયા કરવાની જરૂર નથી પડતી. ચોવીસ કલાક જપ કરી શકાય છે, પરંતુ મન પવિત્ર હોવું જોઈએ. રસોઈ કરતાં કરતાં પણ જનમંગલના પાઠ કરી શકાય. દુકાનમાં બેઠા બેઠા પણ બોલી શકાય. ગાડીમાં બેઠા બેઠા પણ તે બોલી શકાય. અરે કદાચિત બીમાર હો તો સૂતા સૂતા પણ આ જનમંગલના પાઠ કરવામાં કોઈ હરકત નથી. જપો જપો, સદૈવ જનમંગલના પાઠ જપો. છેલ્લે શતાનંદ સ્વામી એવું કહ્યું છે કે આ જનમંગલ સ્તોત્રનો જે પાઠ કરે છે, એકસો ને આઠ મહામંત્રોનો જે જપ કરે છે, તેને સર્વમંગલ સ્તોત્રના પાઠ કરવા બરાબર પુણ્ય મળે છે. સર્વમંગલ સ્તોત્રના પાવનકારી એક હજાર નામ છે અને જનમંગલના એકસો ને આઠ નામ છે. જે કોઈ આ જનમંગલનો પાઠ સવાર, બપોર અને સાંજે કરે અથવા સાંભળે તો સર્વ પાપ બળીને ભસ્મ થઈ જાય છે. આ જનમંગલ પાઠ કરે તો તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ પ્રાપ્ત થાય છે. પુરુષાર્થ પાછળ તેને દોડવું ન પડે, સહેજે એને પ્રાપ્ત થાય. લક્ષ્મીજી જ્યાં સત્પાત્ર હોય ત્યાં ટકે છે, જ્યાં ધર્મ છે ત્યાં નીતિ છે.
જ્યાં ભગવાન છે ત્યાં બધું જ છે. આ જનમંગલના પાઠ કરે તો ડાકીણી, શાકીણી, પિશાચ, ભૂત, પ્રેત અને ગ્રહ તેને નડતા નથી. આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર થાય છે. કોઈકે મૂઠ ચોટ મારી હોય અને એનાથી પીડા થતી હોય ને જો આ જનમંગલના દસ હજાર પાઠ કરે તો તેને શાંતિ થઈ જાય છે. રોગીને રોગથી મુક્ત કરે છે. પ્રારબ્ધમાં છ મહિનાનો ખાટલો લખેલો હોય અને જો આ જનમંગલના શ્રદ્ધાથી ભાવથી નિત્ય પાઠ કરે તો બે દિવસમાં ખાટલો છોડીને દર્દથી મુક્ત થાય છે. પ્રારબ્ધ કરતા પ્રભુનું નામ પ્રબળ છે. ગ્રહસ્થ હોય કે ત્યાગી હોય તેમણે દરરોજ આ જનમંગલના દસ પાઠ કરવા જોઈએ. આ જનમંગલની કથા કરવાનો આપણને આનંદ આવે છે. જે શતાનંદ સ્વામીએ તારવ્યું તેને આપણે બુદ્ધિને અનુસારે ગાયું. આ મંત્રનો પૂરેપૂરો અર્થ કોઈ ન સમજી શકે, એનો અર્થ ગ્રંથ કરતા શતાનંદ સ્વામીએ જ સમજી શકે. આ જનમંગલના મંત્ર શ્રીજી મહારાજની લીલા ચરિત્રમાંથી પ્રગટ થયા છે. સ્વામિનારાયણ ભગવાનનો જેને સાક્ષાત્કાર થયો હોય તે જ આ મંત્રને સમજાવી શકે. શતાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાનનો સાક્ષાત્કાર થયેલો છે. ભગવાનની હયાતીમાં એ ભગવાનની સાથે રહ્યા છે, તેથી જ તેનો આનંદ અને અનુભવ ગજબનો હોય. એની મસ્તી તો શતાનંદ સ્વામી જ જાણે. યથાર્થ મંત્રનો મહિમા શતાનંદ સ્વામી જ જાણી શકે. આમ ભક્તો, આપણે આજના વિડીયોમાં જાણ્યું કે જનમંગલના પાઠ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે. અમે પણ ભક્તો આશા રાખીએ છીએ કે તમે યથાશક્તિ દિવસમાં બને એટલા જનમંગલના પાઠ કરજો અને જીવનમાં આવેલા તમામ દુઃખ દૂર થાય તેવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ. બસ તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. હા, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર જરૂર કમેન્ટ કરીને જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.